અમદાવાદ સહિત 21 જિલ્લામાં આ તારીખથી ભારે વરસાદની આગાહી. ચોમાસાનો નવો રાઉન્ડ સૌથી ભારે અપાયું એલર્ટ. છેલ્લા કેટલાક દિવસોના વિરામ બાદ ગુજરાતમાં આવતીકાલથી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ ભારે વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. પરેશ ગોસ્વામી કહે છે કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે હાલ વિશાખાપટ્ટનમ અને વિજયવાડાની વચ્ચેથી પસાર થઈ રહ્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન આવનારા દિવસમાં વધુ મજબૂત થાય તેવી સંભાવનાઓ છે, જેને કારણે 16 ઓગસ્ટથી 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક સારા વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર શુક્રવારે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, શનિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જ્યારે રવિવારે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. આ પછી સોમવારે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમદાવાદમાં આવતીકાલે સવારે 11 અને ત્યારબાદ બપોરના ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં હજુ સુધી સિઝનનો 64% વરસાદ વરસી ચૂક્યો છે. અમદાવાદ સહિત રાજ્યમાં ભારે વરસાદી માહોલ સર્જાવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરાઈ છે. આગામી 6 દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદી માહોલ રહેવાના સંકેતો આપવામાં આવ્યા છે. અમદાવાદ સહિત રાજ્યના 21 જેટલા જિલ્લામાં શુક્રવારના રોજ ભારે વરસાદ પડવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રવિવારથી અતિભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. એ સિવાય રાજ્યના અન્ય મોટાભાગના તમામ વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદી માહોલ રહેવાના હવામાન ખાતા દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. આગામી 7 દિવસ વરસાદી હવામાન વિભાગની આગાહી છે. નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો આજે અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ આવશે. 18થી 20 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
ગુજરાતમાં વિરામ બાદ હવે ફરીથી આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં સાતમ-આઠમના તહેવાર વચ્ચે વરસાદની શક્યતા વધી ગઈ છે. રાજ્યમાં વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતાં આગામી 15થી 20 ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. હવે અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ આવશે. 18થી 20 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 48 કલાકમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. 17 ઓગસ્ટથી બંગાળ ઉપસાગરની મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. અરબી સમુદ્રમાં હળવા દબાણની અસર થવાથી રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તો કોઈ કોઈ ભાગમાં 10થી 12 ઇંચ વરસાદ ખાબકી શકે છે. આહવા, ડાંગ, વલસાડ ભાગોમાં 8થી 10 ઇંચ વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, જંબુસરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે.